નમસ્કાર, ગુજરાતી ખબરોમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી અનુસાર મે મહિનામાં કમોસમી વરસાદનો બીજો રાઉન્ડ આવી શકે છે. અગાઉ રાજ્યના 8 જિલ્લામાં ધોધમાર વરસાદ થયો હતો અને હવે મે મહિનામાં હજી પણ કમોસમી વરસાદ ત્રાટકવાની શક્યતા છે. તેમની આગાહી મુજબ તારીખ 12 અને 13 મે દરમિયાન ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ આવી શકે છે. ત્યારબાદ 3 દિવસના બ્રેક બાદ 15મી 19 મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં ફરીથી વરસાદ આવી શકે છે. કૃતિકા નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગોમાં આંધી વંટોળ સાથે વરસાદ આવવાની શક્યતા છે અને વરસાદ સાથે રાજ્યમાં પવનનું જોર પણ રહેશે. અંબાલાલ પટેલે ચોમાસાને લઈને પણ આગાહી કરી છે. તેમણે કહ્યું કે 25 મેથી 4 જૂન વચ્ચે અરબી સમુદ્રમાં સિસ્ટમ બની શકે છે, જે ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. 28 મેથી 4 જૂન વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્રમાં વિવિધ ભાગોમાં વરસાદ આવી શકે છે. 13 મેથી અંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસવાની શક્યતા છે અને ત્યારબાદ 28 મેથી 4 જૂન સુધી કેરળમાં ચોમાસું પ્રવેશી શકે છે. આ દરમિયાન રાજ્યમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. તેમણે વધુમાં કહ્યું કે ખેડૂતો માટે ચોમાસું વહેલું આવશે. ગુજરાતમાં 15 જૂનની આસપાસ પહેલો વરસાદ આવશે અને 25 જૂનથી 5 જુલાઈ વચ્ચે વધુ વરસાદની શક્યતા છે. સપ્ટેમ્બરમાં પાછોતરો વરસાદ પણ થઈ શકે છે. વરસાદને લઈને હવામાન વિભાગે પણ આગાહી કરી છે. આજે સમગ્ર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે અને 40થી 50 કિલોમીટરની ગતિએ પવન ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્રમાં આજે ભારે વરસાદની આગાહી છે, ખાસ કરીને જૂનાગઢ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવ અને પોરબંદરમાં. આગામી 3 દિવસ ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદ થશે અને આવતીકાલે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આગામી 5 દિવસમાં તાપમાન 3થી 5 ડિગ્રી વધશે અને આજે અમદાવાદમાં 38 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું કે સૌરાષ્ટ્ર તરફથી એક ટ્રફ પસાર થતું હોવાથી ગુજરાતમાં વરસાદ આવી રહ્યો છે. આમ ગુજરાતમાં હજુ 2 દિવસ કમોસમી વરસાદની આગાહી છે. તારીખ 12 અને 13 મેના રોજ ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. વગર સિઝનના વરસાદે ખેડૂતોની મુશ્કેલી વધારી દીધી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના બાગાયતી પાક પર નભતા ખેડૂતોની સ્થિતિ દયનીય બની છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 29 તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો છે, જેમાં દ્વારકાના કલ્યાણપુરમાં 3 ઇંચ અને જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના, જામજોધપુર અને માણાવદરમાં 1.5થી 1.75 ઇંચ વરસાદ નોંધાયો છે. અમરેલીના ધારી અને સાબરકાંઠાના પોશીનામાં 1.25 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે કડી, લાલપુર અને ઈડરમાં પણ નોંધપાત્ર વરસાદ રહ્યો છે. આભાર.